હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જે પણ TET-TATની ભરતીને લગતી, TET-TAT પરીક્ષાને લગતી, TET-TAT તૈયારીને લગતી જે પણ અપડેટ આવશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે શિક્ષણ સહાયકના ઉમેદવારો પીએમએલની રાહ જોઈ રહ્યા છે અને શિક્ષણ વિભાગ દ્વારા જાણવા મળે માહિતી મુજબ સત્યાવીસ અઠ્યાવીસ જાન્યુઆરી આસપાસ પીએમએલ આવવાની શક્યતા રહેલી હતી, પરંતુ આજે છ વાગ્યા સુધીમાં પીએમએલ આવેલ નથી, એટલે કે આજે તો પીએમએલ આવેલ નથી. તો શું હવે પીએમએલ નહીં આવે? તો ના મિત્રો, પીએમએલ આવતીકાલે એટલે કે અઠ્યાવીસ જાન્યુઆરી પણ આપણે રાહ જોઈશું. ચોક્કસ આવતીકાલે આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો આવતીકાલે પીએમએલની દરેક મિત્રોએ રાહ જોવી પડશે. ચોક્કસ પૂરેપૂરી સંભાવના રહેલી છે આવતીકાલે પીએમએલ આવવાની. બીજું એ કે શું આવતીકાલે પીએમએલ નથી આવતી તો શું? તો મિત્રો, જો આવતીકાલે પીએમએલ નહીં આવે તો એકત્રીસ જાન્યુઆરી આસપાસ તો પીએમએલ આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે, કારણ કે અત્યારે શિક્ષણ મંત્રી દ્વારા જણાવવામાં આવેલું હતું કે ભરતી પ્રક્રિયા એક મહિનાની અંદર પૂર્ણ કરી દેવામાં આવશે, પરંતુ હજી સુધી તો પીએમએલ જ બહાર પાડેલ નથી. તો ચોક્કસ આ મહિનાના અંત સુધીમાં ચોક્કસ પીએમએલ આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જો પીએમએલ આવી જાય છે તો ચોક્કસ દરેક ઉમેદવારોની ભરતી પ્રક્રિયા જે રાહ જોઈ રહ્યા છે દરેક ઉમેદવારો, તે ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થવા જઈ રહી છે. તો શું જૂનમાં હાજર કરશે? તો દરેક ઉમેદવારનો આ પ્રશ્ન હતો. તો હા, ચોક્કસ મિત્રો, જૂન સુધીમાં તો દરેક ઉમેદવારને હાજર કરી જ દેશે, કારણ કે નવા સત્રથી કોઈ વિદ્યાર્થીનો અભ્યાસ ના બગડે તો ચોક્કસ તેના માટે નવા સત્રથી તો દરેક ઉમેદવારને હાજર કરી દેવામાં આવશે અને દરેકને ઓર્ડર આપી દેવામાં આવશે. સાથે સાથે એક મહત્ત્વની બાબત હતી, બદલી કેમ્પ બાદ કેટલી જગ્યાઓ વધશે? તો મિત્રો, હજી સુધી તો સરકારે જે ચૂંટણી પ્રક્રિયા આવી છે તેથી બદલી કેમ્પ સ્થગિત કરી દીધા છે. બદલી કેમ્પ બાદ જે પણ જગ્યાઓ ખાલી પડશે તે આ ભરતીની અંદર ચોક્કસ ઉમેરવામાં આવશે. જેટલી પણ જગ્યાઓ ખાલી પડશે તેના જે આપણને ભરતી બહાર પાડે છે સરકારે તેની અંદર ચોક્કસ વધારો કરવામાં આવશે, પરંતુ તેના માટે સતત આપણે પ્રયત્ન કરતા રહેવું પડશે. તો પીએમએલ ક્યારે આવશે? તો પીએમએલ લગભગ જાન્યુઆરીના એન્ડ સુધીમાં આવી શકે છે. સાથે સાથે શું જૂન સુધી હાજર કરશે? તો હા, ચોક્કસ હાજર કરવાનું છે. અને બદલી કેમ્પ બાદ જગ્યાઓ કેટલી વધી છે? તો બદલી કેમ્પ બાદ જગ્યાઓ વધવાના પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, પીએમએલ અને વિદ્યાસહાયકનું મેરિટ લિસ્ટ ક્યારે આવી શકે છે? તો સાથે સાથે મિત્રો, તમારું જે પણ મેરિટ બનતું હોય તે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, તમારું જે પણ મેરિટ બનતું હોય. મિત્રો, આ વખતે ક્રમિક ભરતી છે, સૌથી મોટી ભરતી છે, તેથી ચોક્કસ દરેક ઉમેદવારનો ફાયદો થશે. જેનું પણ મેરિટ ઓછું બને છે તે દરેક ઉમેદવારોએ પોતાનું જે પણ મેરિટ બનતું હોય આ ભરતીની અંદર દરેક ઉમેદવારે આશા રાખવી. સાથે સાથે જગ્યા વધારવા માટે પણ સતત પ્રયત્ન ચાલુ રાખવા. જો જગ્યાઓ વધે છે તો ચોક્કસ દરેક ઉમેદવારનો ફાયદો થવાનો છે. તો બદલી કેમ્પ બાદ જે પણ જગ્યાઓ ખાલી પડશે, જે પણ જે વિભાગની અંદર જગ્યાઓ ખાલી પડશે તે જગ્યાઓ વધારો કરવામાં આવશે. તો દરેક ઉમેદવારોએ વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક પીએમએલની રાહ જોઈ રહ્યા હતા. દરેક ઉમેદવારનો પ્રશ્ન હતો, શું હવે પીએમએલ આવશે જ નહીં? ના મિત્રો, એવું નથી, પીએમએલ ચોક્કસ આવવાનું છે, પરંતુ એકાદ બે દિવસ લેટ થશે. ચોક્કસ પણ પીએમએલ આવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. મિત્રો, આવતીકાલનો દિવસ આપણા માટે મહત્ત્વનો છે. આવતીકાલે ચોક્કસ પીએમએલ આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. સાથે સાથે જે પણ ઉમેદવારોનું તમારું જે મેરિટ બનતું હોય ચોક્કસ તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ટેટ ટાટને લગતી, TET-TAT ભરતીને લગતી, TET-TAT મેરિટને લગતી, TET-TAT તૈયારીને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. બીજું એ મિત્રો, ભરતીની અંદર જગ્યા વધારવા માટે ચોક્કસ પ્રયત્ન કરતા રહેવું. જો જગ્યા વધારો થાય છે તો જેનાથી દરેક ઉમેદવારને ચોક્કસ ફાયદો થવાનો છે. જેટલી પણ વિષયવાર, કેટેગરી વાઇઝ, માધ્યમવાર જે પણ જગ્યાઓ વધે છે તેથી દરેક ઉમેદવારને ચોક્કસ ફાયદો થવાનો છે. તો દરેક મિત્રોએ સતત ને સતત આવેદનપત્ર આપતા રહેવું, જેથી કરીને જગ્યામાં વધારો થાય. તો મિત્રો, જે પણ ટેટ ટાટની અપડેટ આવશે, લેટેસ્ટ અપડેટ તમારા સુધી પહોંચાડવામાં આવશે, તો તમે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.